ઘરવાળીને પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં છોડી દીધી. એ તકલીફ હોય તો ભાઈ સાસરે પાછી મોકલી દો. કોણ જંગલમાં મૂકી આવે એની બાયડીને? કેજો જોઈ. અને માંસાહારી પણ હતો. હા, હુકવણી કરીને બી ખાતો હતો. રામાયણમાં છે, તમને જોવે.
उठो हिंद के शेरों जागो, भारत माँ ने तुम्हें पुकारा है। कहो गरज कर, हम हिंदू हैं, हिंदुस्तान।
મિત્રો, આપણે જોયું કે બાંગ પુકારીને રાડો પાડી પાડીને હમ હિન્દુ હે હમ હિન્દુ હે બોલનારી એક અબડા. પણ અબડા સુધી આ વિડીયો પહોંચાડજો કે રામનું વારંવાર અપમાન ને ખીરમાંથી પેદા થયેલો અને માંસ ખાનારો અને કલ્પિત છે આવું બોલનારા વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તાકાત હોય તો તમે હિન્દુ છો, ને કે હિન્દુ છો જ નહીં. બેન, તમને પોકાર કરીને પડકાર કરીને કહું છું કે હિન્દુસ્તાનની ધરતીમાં જન્મ હો તો ખાલી વિડીયો બનાવીને માઇક ઉપર અવાજ કરવાથી બોકહા પાડવાથી હિન્દુ નથી બની જતા. હિન્દુ બનવું હોય તો શ્રી રામનું અપમાન કરનાર નિલેશ જેઠિયા, જેઠિયા નિલેશ વડોદરાનો છે અને વારંવાર ભગવાન રામનું અપમાન કરે છે. એટલે એ નિલેશ જેઠિયા જે જ્ઞાતિનો છે એ મને ખબર નથી, વણકરનો આ વણકર વણકર કરે છે, પણ એ ખુદ પોતે આતંકવાદીની ઓલાદ છે, એટલે રામનું અપમાન વારંવાર કરે છે. મારાથી સહન નથી થતું, પણ મને તો એવું લાગે છે કે ભારતની ભૂમિમાં એક જ રામથી પ્યારો હું છું અને મારાથી પ્યારા રામ છે. બાકી રામ કોઈને વાલા નથી, રામને કોઈ સમજતા નથી, ભગવાન છે એવી કોઈને ખબર નથી. બાકી ભગવાન ભગવાન કરીને દુનિયાને બનાવવા માટે ખોટા વિડીયા બનાવવાનું બંધ કરો. હિન્દુસ્તાનની ધરતી માટે બોલવાનું બોકાહા પાડવાનું બંધ કરો, નકા લુખો જે આતંકવાદીની ઓલાદ આપણા દેવી ધર્મનો વિરોધ કરે છે એને જવાબ આપો. આ નાલાયકની ઓલાદનો નંબર મોકલું છું અને ખાસ કરીને ફોન કરો એ લુખેશને.
અને કાલ્પનિક એક ખીરની પેદાશ છે, એનો ફોટો મૂક્યો છે અને એમાં એણે બાબા સાહેબને પગે લાગતા દર્શાવ્યા છે. એને એ ખબર નથી કે આ ખીર કાલ્પનિકમાં તો બધું શક્ય છે. કલ્પના કરો ને તો બધું શક્ય છે. ખીર ખાવાથી છોકરા પેદા થાય, પાણીમાં પરસેવો પડે ને માછલી પી જાય એનાથી છોકરા પેદા થાય, કાનમાંથી છોકરા પેદા થાય, પવનથી છોકરા પેદા થાય, બરોબર? એટલે કલ્પના કરવાથી તમારે જે કરવું હોય એ થાય.
ટોલ નાકે જાય છે, એમાં બે ચાર મુર્ગાઓ જડી જાય અને બે હજાર રૂપિયા મળી જાય, એનાથી આતંકવાદીની ઓલાદ શરમ તો કર કોઈકનું. તું આવીને જોઈ તો જાય અહીંયા આવીને વાગડ વિસ્તારમાં કે મારું ઘર શેનાથી હાલે છે, તારું ઘર તો તારી માં હાથી જાતી છે ટોલ નાકે, એટલે જ તું આવું બોલે છે.
તારી ખીરની પેદાશ છે ને એના તો એ આજકાલના ફોટા બનાવેલા છે. તારો રિયલ ફોટો લઈ આવજે, પછી બાબા સાહેબનો રિયલ ફોટો મૂકજે, પછી હું માનીશ કે હા બરોબર. બાકી એ તારી ખીરની પેદાશને ભારત દેશમાં જ ઓળખે છે. બાકી એકસો ને ઓગણએંસી કે એકસો ને નેવ્યાસી જે દેશ છે આજની તારીખમાં, એની અંદર બાબા સાહેબને બધા ઓળખે છે. એટલે વિચારજે. અને જે તારી ખીરની પેદાશનું મને નામ નહીં લેવું, હું એને ચોખ્ખું કહું, એ ગેરસંવૈધાનિક શબ્દ જ છે મારા માટે.
મિત્રો, આ સમજી લેજો, આ ખીરની પેદા જેનું નામ બોલેલો ને એ રામને કહેશે. બાબા સાહેબને પગે લાગતા સામે જે ફોટો છે એ રામનો મેં રાખ્યો છે. એ બાબા સાહેબને ભગવાન માને છે અને રામને કલ્પિત માને છે, ખીરની પેદા માને છે. અને હજી આગળ પૂરા શબ્દ સાંભળો એટલે તમને ખબર પડે લુખીનો નાલાયકની ઓલાદ આ નીચ આતંકવાદી એની મા ઉપર આવ્યો હશે એટલે આવું બોલે છે. પણ હજી આગળ જુઓ વિડીયો.
મારા મનમાં જિંદગીમાંથી હું નહીં કહું કે હા એ સારો હતો. ઘરવાળીને પ્રેગ્નેન્ટ કરીને જંગલમાં છોડી દીધી. એ તકલીફ હોય તો ભાઈ સાસરે પાછી મોકલી દો. કોણ જંગલમાં મૂકી આવે એની બાયડીને? કેજો જોઈ. અને માંસાહારી પણ હતો. હા, હુકવણી કરીને બી ખાતો હતો. રામાયણમાં છે, તમને જોવે તો એ બી બતાવી દે. એટલે માપમાં રહેવું બાડા, અને ઉડતી ના લે. અને તું ઓરિજિનલ હોય ને તો તને ખબર તો છે મારો નંબર, એકવાર ફોન.
ભોસ મારીના કલ્પનિત હોય ને તો જે અયોધ્યા નગરીની અંદર કરોડોના ખર્ચે સરકારે મંદિર બનાવ્યું ને બને જ નહીં નાગી ચોદીના. અને કોઈ સમજાવો ને કે મારું મગજ જાતું રહેલું હવે. અને હજી આગળ સીતાજી વિશે આ ખરાબ શબ્દ બહુ બોલ્યો છે, એ તમને સંભળાવું છું, જુઓ તમે.
આ જીતિયા નિલેશ છે, બરોબર. જય ભીમ.
અને હવે આ લુખો કહે છે કે સીતાજીને વનમાં પ્રેગ્નેન્ટ થઈ ગયા હતા અને મૂકી દેવામાં આવ્યા, નાલાયકની ઓલાદ આવું બોલે છે. તો તમે અત્યારે વિચારો કે સંવિધાનના કાયદામાં અઢાર વર્ષની દીકરી મા બાપને મૂકીને ગમે ત્યાં લગ્ન કરી લે તો કરવામાં આવે છે. વિચાર તો કરો તમે, એ કાયદો હારો, મા બાપની ઇજ્જતને ના હાચવે અને ગમે ત્યાં લગ્ન કરી લેતી હોય દીકરી એની મંજૂરી ઉપર, આ સરકારનો સંવિધાનનો કાયદો. આ નાલાયકની ઓલાદને ખબર નથી કે કાયદો સાચો કયો અને ખોટો કયો, અને ઉછળી પડ્યો છે.